સખી, શું તમે ક્યારેક માત્ર ના ન કહી શકવાને કારણે થાકી ગયેલા અનુભવો છો? આપણે બધા પાસે એવી ક્ષણો આવે છે જ્યારે આપણે બીજાઓને હા કહેવા માટે બંધાયેલા અનુભવીએ છીએ, ભલે પછી તે આપણી પોતાની શાંતિ, ઉર્જા અને આનંદના ભોગે જ કેમ ના હોય. બીજાઓને ના કહેતી વખતે તમારી જાતને ના કહેવી એ ભાવનાત્મક અને શારીરિક રીતે થકાવનારું હોઈ શકે છે. પરંતુ સત્ય એ છે સખીઓ, કે સીમાઓ નક્કી કરવી એ સ્વાર્થી બનવા વિશે નથી. તે તમારી જાતને માન અને આદર આપવા વિશે છે. તે તમારા જીવનમાં સંતુલન બનાવવા વિશે છે, જ્યાં તમે હજુ પણ અન્ય લોકોની કાળજી લઈ શકો છો, પણ સાથે તમારી પોતાની જરૂરિયાતોનું પણ રક્ષણ કરી શકો છો. જ્યારે તમે સીમાઓ નક્કી કરો છો ને, ત્યારે તમે તમારા પોતાના આનંદ, આરામ અને માનસિક સ્પષ્ટતા માટે જગ્યા બનાવી રહ્યા હો છો. સખી, હવે તમારી તમારી જાતને સશક્ત બનાવવાનો સમય છે. ના કહેવું એ એક શક્તિશાળી સાધન છે જે તમને પ્રાથમિકતા આપવામાં મદદ કરે છે કે તમારા માટે શું સૌથી મહત્વનું છે. તમે જે સમય, શાંતિ અને આદર અન્ય લોકોને નિસ્વાર્થપણે આપો છો, તેના તમે પોતે પણ હકદાર છો. તો ચાલો, આજે જ શરૂઆત કરીએ. તે સીમા નક્કી કરો જ્યારે તમને જરૂર હોય ત્યારે ના કહો અને એવું જીવન બનાવો જ્યાં તમે તમારી જાતને અને એ લોકોની કાળજી લો છો અને બંનેને માન આપો છો. જો તમે તમારી શાંતિ પાછી મેળવવા અને સ્વસ્થ સીમાઓ નક્કી કરવા માટે તૈયાર હો, તો આજે જ HelloSakhi DM કરો.